અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ગાયોના લાભાર્થે ગૌપ્રેમી ગ્રુપ પાવઠી દ્વારા આયોજિત ભવ્ય ડાક ડમરૂ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામે ગૌપ્રેમી ગ્રુપ દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, તેમજ ગાયોની સારી રીતે સેવાઓ કરવામાં આવે છે, જેને લઈને ગાયોના લાભાર્થે ડાક ડમરૂ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 18 ઓક્ટોબર એટલે કે ધનતેરસની પવિત્ર રાત્રે તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે ગાયોના લાભાર્થે ગૌપ્રેમી ગ્રુપ પાવઠી દ્વારા આયોજિત ભવ્ય ડાક ડમરૂ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર ધર્મેશ રાવળ સહિતના નામી અનામી કલાકારોએ ડાક ડમરૂની રમઝટ બોલાવી હતી અને અહીં સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની રંગત માણી હતી.
ખમા ખમા માડી ખમા ખમા. ઓય ઢોરે બહુચરમાં ભેડિયો. મારા દીપિકા માસીનું માવતર. એ ખમા કે દે માડી ખમા કે દે, ખમા કે દે માડી ખમા કે દે, એ તારા રે બાલુડાને ખમા રે કે દે. એ રાજવી માસીનું ધરમ, રાજવી માસીનું ધરમ. ઓય ઢોરે બહુચરમાં ભેડિયો.
મારા દીપિકા માસીનું માવતર.
ફોટો પાડો તમે પહેલી વાર.